હું નાનો હતો, ભેહું હું સાત વર્ષનો હતો તે દી ભેહું સારું. કોઈ પણ હોય બાપ બાપ બધાયનો હરખો જ હોય, બધાય ને બાપ એટલો જ વાલો હોય. મને જેટલો મારો બાપ વાલો એટલો જ અમેરિકન ભૂરિયા નહીં વાલો હોય ને એટલો આપણા ભારતનો કોઈ વાલો બાપ. પછી મોટા થયા પછી જે કાંઈ થાય એ ભલે જ, પેલા તો વાલો. પણ મારું શું છે ખબર, જો મોટો થાય એટલે આપણે બા મા બાપ હોય, પછી મોટા થાય એટલે સ્કૂલે જાય તો ગુરુ જેવો શિક્ષક છે એ પણ આપણો ગુરુ, એ બાપ જેવો કહેવાય, એ અનુભવ ફરક. મારે સીધો સાત વર્ષનો નિયત ભેહું મારા બાપુના રે સારું, એટલે ગુરુ ને પેલા ગુરુ ને પછી બાપુ ગુરુ મહારાજ મળ્યા, પણ પેલા ગુરુ ને શિક્ષક ને મને લખતા વાંચતા એને શીખવાડ્યું, એટલે ભણવાનું એની પાસે એમ ટૂંકમાં. એટલે એમને પણ ખોખારો શબ્દ એટલા માટે આવ્યો, છેલ્લી વાત કરતો. અમારું લીલા પાણી ને બહુ ઊંડું છે ઘરમાં. હવે એ વખતે હાંડિયા ઉપર હટાણા કરવાનું બધું જવાનું, અને હાંડિયા હવે હાંડિયામાં એવું છે કે ચાર ગુણી ખોળ આવે, બહુ તો વધારે મસ્તીવાળો હાંડિયો પાંચ કે છ ગુણી આવે, કે ચાર ગુણી ખોળ, બાજરો, ઘઉં, લોટ, બીજું કાંઈ જે કાંઈ હોય તો બધું આવી જાય. હવે થાય એવું, અમારે આજુબાજુના જેટલા ઘર બધાયને છે ને કોઈ કોઈક પાંચ ભાઈઓ, કોઈક ત્રણ ભાઈઓ, કોઈક બે ભાઈઓ. અમારે એક જ મારા બાપુ છે, એ મારા કાકા છે, એ બીજે રહેતા, હાથી રહેતા ને એવું નાનું ઘર એટલે એટલે મારા બાપુ હોય. હવે હું સાત વર્ષનો હોઉં એટલે પછી આઠ વર્ષનો, પછી એ પણ ભેહુંમાં તો નાનો જ કહેવાય, ગીરમાં તો. એટલે બીજા બધા ખોળ ભરવા જાય, આ ખાલી એનો એક ખોખારો મને કેમ યાદ આવ્યો આ કડીમાં, એ કહીને પછી આપણે કસુંબીનો રંગ કરીએ. તો ખોળ ભરવા જવાનું હોય ને, ખોળ ભરવા તો હાંડિયા ભેગા લઈ ન જાય, કારણ કે હાંડિયો લઈને જાય ને ખોળ દુધાળા આ ગામ છે ત્યાં અમારે વિસાવદર પાસે, ત્યાં દુધાળા સુધી બસમાં રિક્ષાઓમાં ખોળ આવી જાય, ત્યાંથી હાંડિયામાંથી તો હાંડિયો ભેળો લઈને જાય, ક્યાં બાંધવો અને કોકને ત્યાં કાયમ ન બને તો હાંડિયો ન લઈ જાય, હાલીને જાય ત્યાંથી રિક્ષામાં બસમાં બે વિસાવદર જાય, પેલા બાર કિલોમીટર હાલીને જાય, બાર કિલોમીટર હાલ્યા પછી ગામડું આવે નાનામાં નાનું, નેહડું તો અંદર હોય, ત્યાંથી રિક્ષામાં બેહે વિસાવદર જાય, ખોળ ભરે રિક્ષામાં, ટ્રેક્ટરમાં, ગમે એમાં, પાછું ક્યાં ઉતારે દુધાળા. હવે દુધાળાથી પછી હાલી અને પછી લીલા પાણી આવવાનું, બીજે દી હાંડિયો લઈને પાછું એ ખોળ ભરવા જવાનું, આખા નેહડાનો એ ક્રમ. હવે મારા બાપુનું શું થાય, બે દી જાય ને તો હું નાનો એટલે ભેહુમાં હું એકલો હું એ પોહાય નહીં, તો ખોળ ભરીને પાછા બધા આવે ને તો હાંજે પૂગે દિયા તમે ક્યાં દુધાળા. પછી ખાંભડાનો નેસ છે ત્યાં બધા રોકાઈ જાય, મારા બાપુ અરે ખોળ ભરવા વાળા હોય એ બધા રોકાઈ જાય, એને બીજા ભાઈઓ ને બધા ભેહુમાં જવા વાળા દોવા વાળા હોય. મારા બાપુ ત્યાંથી રાતે ભાગે, એટલે રાતના બાર વાગે એક વાગે ઝાપલી દીધેલી હોય ને કાંટાની, અમારે ઝાંપલી કંથારીના કાંટાની હોય, એ રાતના બાર એક વાગે મારા બાપુનો આખા ને એમાં બીજા બધા ત્યાં રોકાઈ ગયા હોય, મારા બાપુનો એકલાનો ખોખારો થાય મારી ડેલી, એટલે ડેલી કયો જે ઝાપો કયો ત્યાં એ ખોખારો ઓહો એમ કરે, એટલે મારા માં ઝાપો ખોલવા જાય, બાંધેલું હોય એટલે ઝાપો ખોલે, મારા બાપુ આવે સવારમાં પાછ ભેહું દોવે, ભેહું દોઈને હાંઠિયો લઈને ઉપડે, હાંઠિયો લઈને ઉપડે એટલે ખોળ ભરવા જાય. પાછા બપોર થાય ત્યાં ખોળ ઉતારીને પાછું ભેહુંમાં મારી હારે વહી આવે. ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. રાતના બાર એક વાગે એકલા ઈ જંગલમાં હાલી હારે હોય ઈ બધા રોકાઈ જાય, કારણ કે એને બહુ ઉપાધિ ન હોય, ઘેરે બીજા છે. પણ હું એકલો ઘરે, હું સાત આઠ વર્ષનો છોકરો ભેહુંમાં જાય તો હું બપોર થાય ત્યાં ખળ ફુગાડીને ભેહું.